રામાપીરનું મંદિર.
આટલા એટલે ધરતીનો શેળો આવી ગયો લ્યા. પવન તમે સંભળાવો. એટલે પકડશી પોઈન્ટ.
બાબા યાર ફરી પાછા પીપીને આયા.
ધરતીનો શેળો આવી ગયો તે રડી કેમ ના પડ્યા? એવું પાર આવો અમે.
તો હજી પાર આવો. અમે કંટાળ્યા.
તો અમે શેળો તો તમારો આવી ગયો.
પેલ્યા નો પૂંજો છે. પૂંજો પટેલ ને પૂંજો.
બાધા વિશે હું બોલું, તમે આવા બધું નક્કી કરી શાંતિ.
ખાધા પીછા વિશે બોલું છું મહારાજ.
રામાપીરના નિયમ બતાડું તમે બધાના, બરોબર?
બાજુ આમ બોલતા. જા પાછો. બાય.
પેલા શેખોળા આજે મને મેળું માર્યું ને, આ તો મેળું મને ના કમાય. આ તો આ ધરતીનો શેળો આવી ગયો લ્યા. તો જો લ્યા પૂંજા.
બાપા, હું કરે? ધરતીનો શેડો આવી રહ્યો હોય તો પડી શેમ ના ગયા ને
અલ્યા ના પડી જાય, આ તો બાપો છે તારા, પડી જાય.
ધરતીનો શેડો આવી રહ્યો.
અલ્યા પેલા શેખોળા મને મેળું માર્યું તો આજ મારા મેળું ના કમાય.
તો મેણું ખોય એવા દાડા લાયા છે એટલે મેણો જ મારે કે વસ્તી.
એટલે સેવા દાડા આ છે તમારા લ્યા?
પણ તમારે તો પીપીને આબાના આવાજ લ્યો. લોકો મેળો જ મારે પછી. આ પીપીને આવી ગયા.
પણ શું આજકાલનો પીવું છું લ્યા, વર્ષો થઈ ગયો તમે આ વાવડા હતા તાલનું.
થઈ ગયો, પણ આ છોકરો હમું જોવો, આ મોટા ભાઈનું પડદા નહીં, મારો હગું થતું નહીં, તો તમે થોડું તો વિચારો.
અલ્યા એ તો હવાના કરમ ના દોષીમાં હું શું કરું લ્યા?
કરમ કોઈ કરતો નહીં, તમે જ નળો છો બધું.
હું તમને કેટલા નડ્યો લ્યા? આ પૈડા છું તો થોડું કરી આલ્યું છે લ્યા.
આપણા ઘરમાં આ નહીં કરવા.
હું કહું ને, આમ કહું, આ નહીં કરો છો તમારા ધંધા કરીને આબાના આવી છે. તમારા કારણથી મારા છોકરાનો છોકરો પડદા નહીં અમે.
મોટા મોટું કરમ જ તમે છો. મોટા મોટું કરમ જ તમે છો.
તારે બોલાવો તમારા કારણે.
લાઈન પર
આપણા આ નહીં કરવાની.
રાગ રાગ લાઈન પર.
આપણા ઘરમાં આ નહીં ચાલતું દારૂનું, તોય તમે ભૂલતા નહીં. કેટલી વખત ભુવાન ભોપાળા કરાયા.
મોટા મોટું કરમ તમે છો ને, એ વાતની તમને ખબર હોય તો કહી દેવું.
તમે કોઈ વાત માનતા જ નહીં. કોઈ દેવનું તમે
આપણા ઘરમાં બાપા નહીં પીવાનો.
તો શું કરવાનું છે?
આ તમારું મોટું કરમ જ આ છે. પીવો છો ને એટલે જ આ બધું થાય છે. લ્યો.
એટલે શું થાય છે? એટલે મારા દેખતા શું થાય તમારે કયો?
આ તમને નહીં દેખાતું, આના બહેરું આવતું નહીં.
ચમ?
અમુક કોઈ સોલ્લો કરાવે તમને તો કોઈ
એ તો બધું
એમ નહીં, પણ અરે યાર એવું છે કીધું ના કે તમારા લીધે તો ભુવાન ભોપાળો કેટલો કર્યો.
બહેરું આવતું નહીં.
કહું ને કોઈ.
કોને હગું થતું નહીં, જેટલો હગો આઈ આઈ પાછો જોઈશ.
એ તો એના
આમ થોડો લેતો ને સાદેશી વાત કરી તું જો આપણા ભાઈ ભૂલ્યું છે ને એવો વાત કરી તો કન્ડિશન બદલ એટલે જ મીડિયા નહીં હેઠળ. કન્ડિશન બદલવાની કોશિશ કરો.
એટલે વાળવાનું ઓછું કર્યું ને, પત્રો આખું
આ તમારો કરમ જ નળી જા, પી પીને આવી ગયા લ્યો.
એટલે પીવામાં હું જ કરમ નડું છું લ્યા, હું નડું છું તમને?
તમે જ નળો છો કે નોતારો ઘરમાં દેખાતો નહીં, નોતારો દીવા જેવું દેખાય છે.
એટલે હું જીવા જેવું છે, તને પરણાયો છે અને હું આને પરણાઈ દઉં.
બાપનો કરમ છોકરા નળે, કીડીનો બાપ તેતર ખાય ને બાપનો કરમ છોકરા નળે, એવું વાત કરી.
શું કરે, પેલા પેલા આવલા નહીં બોલવાનું છે, આપણા ઘરમાં આ ચાલતું નહીં એટલા
જે શબ્દ બોલવાના છે બોલતો રહ્યો.
બાપનો કરમ છોકરા નળે.
એક્શન સાથે કરો.
હા, એક્શન સાથે કરે.
હમ.
અવાજ બધો.
કળબા, હું કહેશો? આવો પાત્ર કરી છે.
બાપા, અરે આપણા ઘરમાં નહીં ચાલતું આ લક્ષણ. આવા કયો ખોટો ખોટો યાર.
કેમ આ શું લક્ષણ છે લ્યા તાણ?
આવ દેખાય, તમારા કરમ નો આધાર નહીં દેખાતો.
અલ્યા કરમ હોય એ તો તમારા કરમનો દોષ છે, મારા કર્મમાં તો બધું લીલા લહેર જ છે.
બાપા, એવું ના હોય. એક તો મારો જાણો ભાઈ પડી રહ્યો છે, અમુક હગું થતું નહીં, તમે પીપી ના આવો છો.
અલ્યા એનું યાર થઈ જા, તું કા ચિંતા કરે, હું બેઠો છું ને લ્યા એના દખે તો.
એમ કેટલા ભુવા ભોપાળા કરવાના તમાર વાદે?
એ માતા બાતા કોઈ ના કર્યું, ભુવા બોપાળા કશું કોઈ ના કર્યું, એ તો કરમ ધરમ ના દોષ, એ તો માલિકાલ છે.
આ લગન કરે મારે 10 વર્ષ થયો, હમું શેર માટીની કોટ તમારા.
એ તો બધું
અમુક તો પી પી કરો, તમારા કરમ આગળ આવી મારા.
એ તો મારો કરમ નહીં, તમારા કર્મોના દોષ છે લ્યા. હું તો મા બાપ તો હું કરું, પહેલા પસ્તાવું કયો.
ના બાપા, લગન
તુજે ખાટલામાં કે બસ કાળિયાને બોલાવો. કાળિયો ને એકલા કાળિયો સલાહ આલે. જા પેલા મંદિરે.
એટલે તો બસ મહારાજ કી હે.
બસ હું મારી રીતે કહું હવે.
સમાલાલ, શું કહેવા, કોઈ કહેવા આપણી ચેનલ વિશે?
ખુરશી ના લવાય લે, ખાટલો.
જય રામાપીર, જય રામાપીર.
કોઈ કહેવા?
મારા બાપા ધણી લીલા લહેર કરાવે, તમારી મનોકામના પૂરી કરે. બાપા ધણી જે વિડીયો જોવે એ વિડીયોને બહુ વધુમાં વધુ શેર કરજો, આગળ પકડજો, ચારે દિશામાં બાપુ ફેલાય. મારા ધણીની કૃપા ઉતરે તમારા ઉપર, લીલા લહેર કરાવો, કંકુ કંકુ ના કરાવો. મારો બાપો ધણી હજારો થવાળો હિન્દવા વીર. જય રામાપીર, જય રામાપીર.
તમારું કોઈ કહેવું નહીં? કહેવું પટી છે સમાલાલ?
આપણે તો
હાલ કેટલા બેઠા છીએ કે આપણે કેટલા બેઠા છીએ?
આપણે આ પાલકના રામાપીરના મંદિર.
પાલક રામાપીરના મંદિર.
બસ.
એ બધી માથાકૂટ પડી મેલજે તું. ખાટલો લાજે, મારા ઊંઘવું છે લાયક.
એટલે ખાટલો લે, ખાટલો ભાઈ, મોટો ભાઈ, ખાટલો લાવજે. આ લગીર પગે ઠેકાણો નહીં, જોજે હું આનો.
તું ખાટલો લાવવાનું કરજે, ખાટલો લાવવાનું કર.
ખાટલો લાવવાનો. મોટો ભાઈ કોણ? મોટો ભાઈ ભૂલી ગયો લે.
હાલ.